પોરબંદરમાં ચકચારી કેસ, hiralba jadeja સામે થોડાક દિવસ પહેલા જે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો નોંધાયો હતો તે મામલામાં તેમના માટે રાહતના સમાચાર મળ્યા છે. પોરબંદર સેશન કોર્ટ દ્વારા હિરલબા જાડેજાને ખંડણી અને અપહરણના કેસમાં જામીન આપ્યા છે, પરંતુ સાયબર ફ્રોડના કેસમાં હજી પણ હિરલબા જાડેજાને જેલમાં રહેવું પડશે. ત્યારે શું વાત કહેવામાં આવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પોરબંદરમાંથી એક ચકચારી બનાવ સામે આવ્યો હતો, જેમાં kandhal jadejaના કાકી hiralba jadeja સામે ખંડણી, અપહરણ અને મારામારીની ફરિયાદ સ્થાનિક પોરબંદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઘટનામાં ઇઝરાયલથી લીલુબેન ઓડેદરા નામના એક મહિલાએ વીડિયો બનાવ્યો હતો, જે વિડીયોમાં તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મુખ્યમંત્રીને સંબોધીને વાત કરી હતી ને હિરલબા જાડેજાએ તેમના પતિ, પિતા અને અન્ય એક સગા સંબંધીને તેમના બંગલે ગોંધી રાખ્યા છે અને જે અગાઉ તેમણે કંઈક પૈસા લીધા હશે એના પૈસાની બાબતમાં ખંડણી માંગવામાં આવી રહી છે, પૈસા ઉઘરાવવા માટે બ્લેકમેલિંગ કરવામાં આવી રહ્યા છે, તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા હતા. અને ત્યારબાદ આ ઘટનાથી પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજાને તાત્કાલિક જાણ થાય છે અને તેઓ તાત્કાલિક આદેશ કરે છે કે આ ઘટનામાં જે લીલુબેન ઓડેદરાનો વીડિયો સામે આવ્યો તે વિડીયોના આધારે તપાસ કરતા hiralba jadeja અને તેમના એક અન્ય સાગરીત સામે ખંડણી, અપહરણ અને મારામારીનો ગુનો નોંધાયો હતો. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે તેમની ધરપકડ કરી હતી અને ધરપકડ થયા બાદ તેમને જૂનાગઢ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે થોડાક જ દિવસ પછી પોલીસ આ કેસની તપાસ કરી રહી હતી ત્યારે એક સાયબર ફ્રોડનો મામલો પણ સામે આવ્યો હતો, જેમાં સાયબર ફ્રોડમાં હિરલબા જાડેજાની સંડોવણી સામે આવી હતી અને તેમની સામે વધુ એક પોરબંદરમાં ગુનો નોંધાયો હતો. ત્યારે ગઈકાલે પોરબંદર સેશન કોર્ટ દ્વારા જે હિરલબા જાડેજાએ અપહરણ, ખંડણી તેમજ મારામારીના ગુનામાં જામીન મૂક્યા હતા તે પોરબંદર સેશન કોર્ટે જામીન મંજૂર કર્યા છે, પરંતુ હજી પણ હિરલબા જાડેજાને જેલમાં રહેવું પડશે, કેમ કે સાયબર ફ્રોડના કેસમાં તેમને કોઈ પ્રકારની રાહત છે તે આપવામાં આવી નથી. હાલ તેમની સામે જે એક ઉપરા છાપરે ગુના નોંધાયા છે તેના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ એક કેસમાંથી તેમને રાહત મળી છે, પરંતુ જે સાયબર ફ્રોડનો કેસ છે તે હજી ચાલશે, હવે આગામી દિવસોમાં જોવું રહ્યું. પરંતુ હિરલબા જાડેજાને પોરબંદર સેશન કોર્ટે શરતી જામીન આપ્યા છે ને હવે એક કેસમાં હજી પણ તેમને જેલમાં રહેવું પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.